સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. સમાચારોમાં હું છું આપની સાથે યશ. આપણી વાતમાં સૌથી પહેલા વાત, ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા લોકો ઉપર મોટી કાર્યવાહી નક્કી. હાનિકારક ખોરાકથી માનવ મૃત્યુ થાય તો સાત વર્ષથી આજીવન કેદની સજા. હાનિકારક ખોરાકથી માનવ મૃત્યુના કિસ્સામાં જેલ ઉપરાંત દસ લાખનો દંડ. ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છની દંડની જોગવાઈમાં સરકાર કરશે સુધારા. દંડની જોગવાઈ આકરી કરવા માટે સરકારે પ્રજાની પાસેથી મંગાવ્યા છે સૂચનો. નાગરિકોએ ત્રીસ દિવસમાં વાંધા સૂચનો ઓનલાઈન આપવા અપીલ કરવામાં આવી છે. તો આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા લોકો ઉપર મોટી કાર્યવાહી નક્કી છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે હવે ખાદ્ય પદાર્થ પહેલા વાત, ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા લોકો ઉપર મોટી કાર્યવાહી નક્કી. હાનિકારક ખોરાકથી માનવ મૃત્યુ થાય તો સાત વર્ષથી આજીવન કેદની સજા. હાનિકારક ખોરાકથી માનવ મૃત્યુના કિસ્સામાં જેલ ઉપરાંત દસ લાખનો દંડ. ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છની દંડની જોગવાઈમાં સરકાર કરશે સુધારા. દંડની જોગવાઈ આકરી કરવા માટે સરકારે પ્રજાની પાસેથી મંગાવ્યા છે સૂચનો. નાગરિકોએ ત્રીસ દિવસમાં વાંધા સૂચનો ઓનલાઈન આપવા અપીલ કરવામાં આવી છે. તો આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા લોકો ઉપર મોટી કાર્યવાહી નક્કી છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે હવે ખાદ્ય પદાર્થમાં થતી ભેળસેળ તેને કારણે માનવ મૃત્યુને લઈ આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, શું છે વધુ વિગત?
ગુજરાત સરકારે છેલ્લું બજેટ જે રજૂ કર્યું એ બજેટની અંદર આરોગ્ય ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. લોકોના આરોગ્યની સુરક્ષાની ચિંતા કરવામાં આવી છે અને મોટા એક બજેટની ફાળવણી પણ આ ક્ષેત્રની અંદર કરવામાં આવી છે. રાજ્યની અંદર છાસવારે ભેળસેળવાળો ખોરાક મળી આવે છે અને તેની ખાસ ઝુંબેશ પણ અનેક તહેવારો દરમિયાન ચલાવવામાં આવે છે. જોકે આમ છતાં પણ ભેળસેળિયાઓ પોતાની આ કરતૂતથી અટકતા નથી. એક સંશોધન એવું કહી રહ્યું છે કે જે પ્રમાણે બે હજાર છની ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટની જોગવાઈઓ છે, જોગવાઈ હળવી હોવાના કારણે ભેળસેળિયાઓમાં ડર નથી અને એટલે જ ગુજરાત સરકાર હવે Food Safety and Standard Act બે હજાર છ જે કેન્દ્ર સરકારનો છે તેની અંદર ગુજરાત સરકાર પોતાની રાજ્યની અનુકૂળતા મુજબ આ જોગવાઈ કરવા જઈ રહી છે અને તમામ જે દંડકીય જોગવાઈઓ છે તેને આકરી કરવા જઈ રહી છે. જેની અંદર જો ભેળસેળવાળા ખોરાકથી અથવા તો અખાદ્ય ખોરાક હોય અને તેનાથી કોઈ માનવનું મૃત્યુ થાય છે તો એવા કિસ્સાની અંદર સાત વર્ષથી લઈ અને આજીવન કેદની સજાની જોગવાઈ હવે સરકાર કરવા જઈ રહી છે. આ જોગવાઈ ઉપરાંત રૂપિયા દસ લાખનો દંડ પણ જે તે વેપારીને કે જે તે વિતરકને થશે એ મુજબની જોગવાઈ કરવા સરકાર જઈ રહી છે. અલગ અલગ ભેળસેળના પ્રકારો નક્કી કરવામાં આવ્યા છે. તેનાથી નુકસાન થાય કે નુકસાન ન થાય, પરંતુ ભેળસેળ થઈ હોવાનું જો સાબિત થાય છે તો સરકાર એ વેપારી, એ વિતરક કે સંગ્રહખોર સામે આકરી કાર્યવાહી કરશે અને એ તમામ જોગવાઈઓની અંદર સુધારા કરવા માટેનો એક ડ્રાફ્ટ નક્કી કરવામાં આવ્યો છે અને આ ડ્રાફ્ટ ઓનલાઈન મૂકવામાં આવ્યો છે. ડ્રાફ્ટ ઉપર લોકોના વાંધા અને સૂચનો પણ સરકારે માંગ્યા છે.
જી
ઓનલાઈન વાંધા સૂચનો કરવાના રહેશે ત્રીસ દિવસની અંદર અને એ રીતની અપીલ પણ સરકાર દ્વારા કરવામાં આવી છે. આ ડ્રાફ્ટ ફાઇનલ થઈ ગયા બાદ સરકાર વિધાનસભાની અંદર આ સુધારા વિધેયક લઈને આવશે અને સુધારા વિધેયક પારિત થયા બાદ તે નિયમની અંદર પરિવર્તિત થશે અને એ લાગુ થયા બાદ આ પ્રકારેની સજા અને આર્થિક દંડ વિતરક, વેપારી કે સંગ્રહખોર ઉપર લાગુ કરવામાં આવશે.
જી હિરેન, સમગ્ર જાણકારી બદલ આભાર.